જય શ્રી કૃષ્ણ. શ્રીમદભગવતમહાપુરાણ તૃતીય સ્કંદ અધ્યાય 11. પરમાણુ વગેરેના લક્ષણોથી કાળની ગણતરી. મૈત્રેય બોલ્યા, હે વિદુરજી, પૃથ્વી આદિ કાર્યવર્ગનો જે સૂક્ષ્મતમ અંશ છે, જેના એથી વિશેષ વિભાગો થઈ શકતા નથી, જે કાર્યરૂપને પામ્યો નથી અને અન્ય પરમાણુ સાથે સંયોગ પણ નથી થયો, તેને પરમાણુ કહે છે. આ અનેક પરમાણુઓના પરસ્પર મળવાથી જ મનુષ્યોને ભ્રમથી તેમના સમુદાય રૂપ એક અવયવની પ્રતીતિ થાય છે. આ પરમાણુ જેમનો સૂક્ષ્મતમ અંશ છે તે પૃથ્વી આદિ કાર્યો જ્યારે પોતાના સામાન્ય સ્વરૂપમાં રહેલા હોય ત્યારે તે પૃથ્વી આદિ કાર્યોની એકતાનું નામ પરમ મહાન છે. આ વખતે એમનામાં પ્રલય વગેરે અવ્યવસ્થા ભેદનું ભાન થતું નથી, નવીન અથવા જૂનું એવા કાળભેદનું જ્ઞાન થતું નથી, તેમજ ઘટ અને પટ આવી વસ્તુભેદની કલ્પના પણ થતી નથી. હે સર્વોત્તમ વિદુરજી, જેમ આ પદાર્થ પૂર્વોક્ત રીતે સૂક્ષ્મ, પ્રથમ તથા સ્થૂળ છે, એ જ પ્રમાણે પરમાણુ વગેરે અવસ્થામાં કાળની વ્યાપ્તિ પરથી કાળની પણ સૂક્ષ્મતા, મધ્યમતા તથા સ્થૂળતાનું અનુમાન થઈ શકે છે. આ કાળ શ્રી હરિની શક્તિ છે અને અવ્યક્ત સ્વરૂપવાળું હોય અવ્યક્ત સ્વરૂપવાળા પદાર્થને ભોગવે છે. જે કાળ સૃષ્ટિરૂપ પ્રપંચના પરમાણુની અવસ્થા ભોગવે છે તે પરમાણુ કાળ છે, અને જે સૃષ્ટિના વિશેષ વિવિજ્ઞા કે ભેદ વિવિજ્ઞા રહિત સમગ્ર ભાગ ભોગવે છે તે પરમ મહાન કાળ છે. એ પ્રમાણે કાળની સૂક્ષ્મ તથા સ્થૂળ અવસ્થા કહી મધ્યમ અવસ્થા કહે છે. ઉપર કહેલા પરમાણુઓનો અણુ થાય છે અને ત્રણ અણુઓ ત્રસર્ણેણું કહેવાય છે, કે જે જાળિયામાંથી ઘરની અંદર પડતા સૂર્યના કિરણોમાં પ્રત્યગ્ન જણાય છે અને અતિશય હલકો હોવાથી આકાશમાં જ ઉડ્યા કરે છે. આવા ત્રણ ત્રણ શેરુઓનો પાર કરવામાં સૂર્યને જેટલો સમય લાગે તેટલો કાળ ત્રુટિ કહેવાય છે. 100 ત્રુટીઓનો એક વેગ, ત્રણ વેદને એક લવ, ત્રણ લવને એક નિમેષ, ત્રણ નિમેષને એક ક્ષણ, 5 ક્ષણોને એક કાષ્ઠા અને 15 કાષ્ઠાને એક લઘુ કહે છે. 15 લઘુની એક નાની અથવા ઘડી, 2 ઘડીનું એક મુહૂર્ત અને 6 કે 7 ઘડીનો એક પ્રહર થાય છે, જે મનુષ્યના દિવસ કે રાત્રિનો ચોથો ભાગ છે. ઉપર જે ઘડી કહી તેનું માપ દર્શાવે છે. 6 પલ તાંબાનું એક પાત્ર લેવું, તે શેર પાણી ભરાય તેટલું હોવું જોઈએ. તેના મૂળ ભાગમાં 20 ચણોઠી ભાર સોનાની 4 આંગળ લાંબી સળીની છિદ્ર કરવું. પછી તે પાત્રને જળથી ભરેલા મોટા વાસણમાં તરતું મૂકતા નીચેના છિદ્ર દ્વારા તેમાં સેર પાણી ભરાઈને જેટલા સમયમાં તે પાણીમાંથી ડૂબી જાય તેટલા સમયને ઘડી કહે છે. પૂર્વોક્ત ચાર ચાર પ્રહરોના મનુષ્યોના દિવસ અને રાત્રિ છે. હે માન આપનાર વિદુરજી, 15 રાત્રિ દિવસનું એક પખવાડિયું છે. પખવાડિયામાં બે છે, શુક્લ પક્ષ અને કૃષ્ણ પક્ષ. આ બે પખવાડિયામાં મળી મહિનો થાય છે, ત્યારે પિતૃઓનો એક રાત્રિ દિવસ થાય. મનુષ્યોના 2 મહિનાની એક ઋતુ થાય છે, તેને 6 મહિનાનું એક અયન થાય છે, જે દક્ષિણ તથા ઉત્તર એમ બે પ્રકારનું છે. આ બે અયનને દેવોના 6 મહિનાનું એક અયન થાય છે, જે દક્ષિણ તથા ઉત્તર એમ બે પ્રકારનું છે. આ બે અયનને દેવોના રાત્રિ દિવસ કહે છે અને 12 મહિનાનું વર્ષ પણ બે અયન જ કહેવાય છે. મનુષ્યનું વધારેમાં વધારે આયુષ્ય 100 વર્ષનું કહ્યું છે. આ કાળના ક્રમથી ગ્રહો, નક્ષત્રો તથા તારમંડળમાં ગતિ કરનારા કાલાત્મા ભગવાન સૂર્ય એક વર્ષ સુધીના કાળ વડે જગતમાં ઘૂમી વળે છે. હે વિદુરજી, આ વર્ષકાળના આ 5 ભેદ કહેવાય છે: સંવત્સર, પરિવત્સર, ઈડાવત્સર, અનુવત્સર અને વત્સર. હે વિદુરજી, આ 5 પ્રકારના વર્ષ જેને લીધે થાય છે તે ભગવાન સૂર્યની તમે પૂજા કરો. આ સૂર્યદેવ 5 ભૂતોમાં તેજ સ્વરૂપ છે. પોતાની કાળ શક્તિથી બીજ વગેરે પદાર્થોનું અંકુર ઉત્પન્ન કરવાની શક્તિને તેઓ અનેક પ્રકારે કાર્યમાં પ્રવૃત્ત કરે છે. તેઓ મનુષ્યોના મોહની નિવૃત્તિ માટે તેમના આયુષ્યનો ક્ષય કરતા આકાશમાં વિચરી રહ્યા છે. તેઓ સકામ શિવોને યજ્ઞ વગેરે કર્મોથી પ્રાપ્ત થનારા સ્વર્ગ વગેરે મંગળમય ફળોનો વિસ્તાર કરે છે. વિદુર બોલ્યા, પિતૃઓ, દેવો તથા મનુષ્યોનું તેમના વર્ષની ગણતરી પ્રમાણે વધારેમાં વધારે 100 વર્ષનું આયુષ્ય આપે કહ્યું. હવે બીજા જે જ્ઞાનીઓ ત્રૈલોક્યની બહાર હોય છે તેમના આયુષ્યનું માપ તમે કહો. આપ ભગવાન કાળની ગતિ બરાબર જાણો છો, કેમ કે ધીર પુરુષો યોગ સિદ્ધ જ્ઞાન દ્રષ્ટિથી સમગ્ર જગતને જુએ છે. મૈત્રેય બોલ્યા, દેવતાઓના 12,000 વર્ષો વડે સંધ્યા તથા સંધ્યાના અંશની સાથે સત્ય, ત્રેતા, દ્વાપર અને કલી એમ 4 યુગો કહેલા છે. તેમાં અનુક્રમે સત્ય, ત્રેતા, દ્વાપર અને કળિયુગના 4, 3, 2 અને 1000 વર્ષો અને તે જ પ્રમાણે અનુક્રમે તે તે યુગની સંધ્યા અને સંધ્યાના અંશના તે તે હજારથી બેવડા 100 100 વર્ષો જાણવા.
એમ 8, 6, 4 અને 200ની એકંદર સંખ્યાવાળી સંધ્યા તથા સંધ્યાના અંશની વચ્ચેનો જે કાળ તેને કાળવેતાઓનો યુગ કહે છે, જેમાં વર્ણાશ્રમ વિશે ધર્મો સ્થપાય છે. સત્યયુગમાં ધર્મ 4 ચરણોવાળો સંપૂર્ણ હોય છે, પણ બીજા યુગોમાં વધતા અધર્મને લીધે એક એક ચરણથી તે ઓછો થતો જાય છે. હે તાત, ત્રણેય લોકની બહાર મહર્લોકની વગેરેથી છેક બ્રહ્મલોક સુધીના લોકમાં 4000 યુગનો એક દિવસ અને તેવડી જ રાત્રિ હોય છે, જેમાં બ્રહ્મા ઊંઘે છે. રાત્રિ પૂરી થાય ત્યારે આરંભેલી લોકરચના છેક 14 મુનિઓ સુધી વ્યાપીને ભગવાન બ્રહ્માના આખા દિવસ સુધી ચાલે છે. એટલે કે બ્રહ્માના એક દિવસની લોકસૃષ્ટિમાં 14 મનુઓ થાય છે. આ એક મનુ 4 યુગની એક ચોકડીની ગણતરી પ્રમાણે 71 ચોકડીથી કંઈક અધિક કાળ સુધી પોતાનો કાળ ભોગવે છે. એક એક મનુના કાળરૂપ તે તે મન્વંતરોના મનુઓ, તેઓના વંશજ રાજાઓ, સપ્તર્ષિઓ, દેવ અને તેઓને અનુસરનારા ગંધર્વો વગેરે એકી સાથે થાય છે. બ્રહ્માની આ સૃષ્ટિ જેમાં ત્રણેય લોક સર્જાય છે તે તેમની પ્રત્યેનિક દિવસની છે, જેમાં પોતપોતાના પુણ્ય પાપરૂપ કર્મો પ્રમાણે પશુ પક્ષીઓ, મનુષ્યો, પિતૃઓ તથા દેવો જન્મે છે. પ્રત્યેક મન્વંતરમાં ભગવાન સત્વગુણ ધારણ કરી મનુ વગેરે પોતાની મૂર્તિઓ દ્વારા પરાક્રમ પ્રગટ કરી આ જગતનું રક્ષણ કરે છે. પછી બ્રહ્માની રાત્રિમાં કાળને લીધે સમગ્ર જગત જેમને વિશે લય પામે છે એવા ભગવાન તમોગુણના લેશનો આશ્રય કરી પરાક્રમ સમેટી સર્વ વ્યાપારથી રહિત થઈ મૌન રહે છે. એ રીતે બ્રહ્માની રાત્રિ ચાલુ થાય છે. પુરુ, ભુવર અને સ્વર એ ત્રણેય લોક એ ભગવાનમાં જ લય પામે છે અને સૂર્ય તથા ચંદ્ર પણ સર્વ સ્થળેથી દૂર થાય છે. ભગવાનની શક્તિરૂપ સંકર્ષણના મુખના અગ્નિ વડે ત્રણેય લોક બળવા લાગે છે. ત્યારે ભૃગુ આદિ ઋષિઓ તેના તાપથી પીડાય મહર્લોકમાંથી જનલોકમાં જાય છે. તેટલામાં તો પ્રલયકાળને લીધે વધેલો સમુદ્ર ઉત્કંઠ ફૂંકાતા પ્રચંડ વાયુથી ઉછળતા તરંગોવાળા થઈ તત્કાળ ત્રણેય જગતને ડૂબાડી દે છે. પછી તે જગતના શેષ નાગરૂપી સૈયાવાળા અને જનલોકમાં વસતા લોકો વડે સ્તુતિ કરતા શ્રી હરિયોગ નિંદ્રા વડે નેત્રો બંધ કરી સૂવે છે.
અમે કાળની પરમાણુ વગેરે ગતિથી જણાયેલા રાત્રિ દિવસોથી યુક્ત છતાં બ્રહ્મદેવનું તે સર્વોત્કૃષ્ટ 100 વર્ષનું આયુષ્ય લગભગ છે. બ્રહ્માના આયુષ્યનો અર્ધ ભાગ પરાર્ધ કહેવાય છે. આ પૂર્વ પરાર્ધ તો તે આયુષ્યમાંથી ગયો છે. હમણાં તેનો બીજો પરાર્ધ ચાલે છે. બ્રહ્મદેવના આયુષ્યના પૂર્વ પરાર્ધના આદિમાં બ્રાહ્મ્ય નામનો મહાન કલ્પ હતો, જેમાં બ્રહ્મા ઉત્પન્ન થયા હતા. તેથી જ તેમને શબ્દ બ્રહ્મ કહેવાય છે. અને તે જ બ્રહ્માના પૂર્વ પરાર્ધના અંતે જે કલ્પ હતો તે પ્રાજ્ઞકલ્પ કહેવાય છે. એમાં શ્રી હરિના નાભી સરોવરમાં ત્રિભુવનાત્મક કમળ થયું હતું. હે ભારત, જેમાં શ્રી હરિ વરાહ રૂપે થયા હતા અને તેથી જ તે વરાહકલ્પ એ નામનો પ્રસિદ્ધ છે. તે હમણાં ચાલતો આ શ્વેતાવારાહ કલ્પ બ્રહ્માના આયુષ્યના બીજા પરાર્ધનો આરંભમાં થયો છે. બ્રહ્માના આયુષ્યનો આ બે પરાર્ધ નામે જે સમગ્ર કાળ છે તે કાર્યોપાધિથી શૂન્ય અને તેથી જ અનાદિ અનંત એવા જગત કારણ શ્રી પરમાત્માને માત્ર એક નિમેષકાળ ઉપચારથી કહેવાય છે. કેમ કે પરમાણુથી આરંભી છેક દ્વીપધાર સુધીનું પણ મહાસમર્થ આ કાળ સર્વાંશ પરિપૂર્ણ એવા શ્રી પરમાત્મા ઉપર પોતાની સત્તા ચલાવવા લેશ માત્ર સમર્થ નથી. માત્ર જે જીવો શરીર, ઘર વગેરે ઉપર અભિમાનવાળા છે તેઓ પર કાળનું સામર્થ્ય ચાલે છે. આ બ્રહ્માંડ કોષ 5 મહાભૂતો અને 11 ઇન્દ્રિયો રૂપ 16 વિકારોથી યુક્ત હોય પ્રકૃતિ, મહત્તત્વ, અહંકાર તથા 5 તન્માત્રાઓ એટલે એકંદર 24 તત્વોથી બનેલો છે. વળી આ બ્રહ્માંડ કોષ કે જે અંદરના જ ભાગમાં 50 કરોડ યોજન વિસ્તારવાળા અને બહારના ભાગમાં પોતાની ઉત્તરોત્તર 10-10 ગણા મોટા પૃથ્વી વગેરે 7 પડોથી વીંટાયેલો છે, તે આવો વિશાળ બ્રહ્માંડ કોષ એ પરમાત્માના શરીરની અંદર રહેલા એક પરમાણુ જેવડો જણાય છે. એવા એવા બીજા કરોડો બ્રહ્માંડના ઢગલાઓ પરમાત્માના શરીરમાં એવા પરમાણુ જેવા જ જણાય છે. તે પરમાત્મા અક્ષર બ્રહ્મ કહેવાય છે. તે સર્વના કારણના પણ કારણ છે અને પુરાણ પુરુષ શ્રી વિષ્ણુ ભગવાનનું પરમધામ સ્વરૂપ છે. શ્રીમદભગવતમહાપુરાણ તૃતીય સ્કંધ અધ્યાય 11 સમાપ્ત. જય શ્રી કૃષ્ણ.